એમાંથી થાય. એ તો લક્ષ ચોરાસી કહેવાય છે રે, એ તો એવો સોગઠાબાજી સમજાય તને એવો. તો એક પત્ની અંદર ત્રણ ફૂલના ખાના, એમાં ચારના બાર ખાના આપણે ચોવીસ છન્નુમાંથી કાઢો એટલે જે ચોખ્ખા ખાના છે ખાલી એ ચોરાસી લક્ષ યોની. તો ચાર પત એ ચાર યુગ, વચ્ચેનું ખાનું વૈકુંઠ મોક્ષધામ, ચોરાસી લાખ યોની. પણ આ ફૂલ જે છે, ફૂલના ખાના, ચોકડીવાળા ખાના, એ શું છે એનો પછી વિચાર કરીએ. પણ સોગઠા કયા? સોગઠા કયા? આ જગતની શતરંજના સોગઠા કયા? આપણે બધા જીવાત્મા આ સંસારની ચોપાટના સોગઠા છીએ આપણે બધા. હવે ચોપાટ રમ્યા હશે એ બધાને ખબર છે કે સોગઠાના જુદા જુદા રંગ હોય છે. ચાર સોગઠા લીલા કલરના હોય, બીજા પીળા કલરના હોય, ત્રીજો વિભાગ લાલ કલરનો હોય અને ચોથો કાળા કલર. એ કાળા કલરનું હોય એના ઉપર ટપકું પીળું હોય. આ બહુ બહુ સમજી સમજીને છે, બહુ બહુ આ વાતું ઝીણ્યું છે, જેમ લોઢા કાપે છીણ્યું એવી આ વાતું છે. બહુ ઝીણું, બહુ ગહન છે, બહુ ગહેરું છે. તો ચાર કાળા સોગઠા, ચાર લીલા, ચાર પીળા, ચાર લાલ. પછી મને એવો વિચાર આવે કે ચોપાટના આ આપણે હું ને તમે સોગઠા છીએ, આ જગતની ચોપાટ, એમાં લાલ સોગઠા કયા કયા? એટલે મને એવું સમજાયું કે ચોવીસે કલાક ક્રોધ જ કર્યા કરે એ બધા લાલ સોગઠા. ચોવીસે કલાક ખીજ જ કર્યા કરે. એક બે જણા બસમાં ભેગા થઈ ગયા, એમ એમ જ બેસે, સહયાત્રી થઈ ગયા. એટલે એક ભાઈ બાજુવાળાને પૂછ્યું કે તમે તમે કેટલા ભાઈઓ છો? કે અમે ત્રણ ભાઈઓ. તો કે ચાર હોય તો હું કરી લ્યો. આવા જે સોગઠા હોય ને લાલ સોગઠા કહેવાય. ઊંધા જ અર્થો લે એ બધા લાલ. ચોવીસે કલાક વહુ સાધુના દોષ કાઢે સાસુના, અને સાસુ વહુના ઉપર ખીજાયા કરે તો સમજવાનું લાલ. આજથી મારી બેન દીકરીઓ, મારા બાપ, મારો ગોંડલિયા પરિવાર, મારે તમને એટલું જ કહેવાનું કે ઘરમાં વગર વાંકે સાસુ તમારા ઉપર ખીજાય તો સમજવાનું બાપુએ કીધું તું ને કે મારા ઘરમાં લાલ સોગઠું આવ્યું છે.
સતત ક્રોધ કરે. તુલસીદાસજીએ રામાયણમાં લખ્યું છે, સદા રોગ વશ સંતત ક્રોધી. નિરંતર ક્રોધ કરે એ માણસ જીવતો નથી, મરેલો છે, ખાલી શ્વાસ લે છે. ચૌદ જણા મરેલા છે, જીવતા હોય એમાંનું એક નામ સંતત ક્રોધી. આ બધા લાલસુ, કારણ વગરના જે ખીજ કરતા હોય. એક જણા એક જણને કારણ વગરનો લાફો માર્યો, બજારમાં નીકળ્યો, તમે હામો મળી બે લાફા ઝીકી દીધો. એ લોકો પણ કાંઈ કાંઈ કારણ શું? મારો કાંઈ ગુનો નહીં. કે તમે તો ગુના કરો જ નહીં, તમારે મારવાની જે ટેવ કોઈ ભૂલી જાવ, તમારે ટેવ છે. આ બધા લાલ સોગઠા. ચાર કાળા સોગઠા. ઓહો, વિચાર કાળા, વર્તન કાળું, દ્રષ્ટિ કાળી, બોલવું કાળું, બધું જ અંદર ભીતર કાળાશ જ છે. આવા કપટી માણસો એ સમાજની ચોપાટના કાળા સોગઠા. ચાર પીળા સોગઠા. પીળો રંગ લોભનો ગણાય, લોભનો રંગ પીળો છે. ઋષિઓનું ચિંતન તો તમે જુઓ સાહેબ, પીળો રંગ. અને માણસ વધારે વધારે લોભ કરે તો એ સોનું ભેગું કરે. સોનાનો રંગ કેવો? અતિશય કંજૂસ હોય, સોનું ભેગું કરે અને એનો રંગ પીળો છે. ઓશોએ તો બહુ જ ફની કોમેન્ટ કરી, બહુ જ એ સુરુચિ ભંગ થાય એટલા માટે હું ન કહું. તો સાહેબ, અત્યંત લોભી હોય, નખશીખ લોભી, સપનામાં કોઈને ન દે એવો લોભી. પોતાનું ઘર હળગતું હોય ને તો ફાયર બ્રિગેડને મિસ કોલ મારે. કોલ કરે તો આપણે પૈસા ભરવા પડે ને, ઘર બળી જાય એનું કાંઈ નહીં, મિસ કોલ કરે. પછી ઓલો ફાયર બ્રિગેડ વાળો સામેથી કરે ત્યારે કે મારું ઘર બળે છે, આવો ને. આવો લોભી, એ પીળું સોગઠું. ચાર કાળા સોગઠા, કપટી માણસો કાળા સોગઠા, લોભી માણસો પીળા, ક્રોધી માણસો લાલ. પણ ચાર લીલા સાધુ સંતો આ જગતને હરિયાળું જોવા ઈચ્છે, આ જગતને આખી દુનિયાને સસ્ય શ્યામલા જોવા ઈચ્છે, એવા સાધુ સંતોની દ્રષ્ટિ એ લીલા સોગઠા છે. તો ચાર પેલા વિભાગ એ યુગ, ચોરાસી ખાના, ચોરાસી લખ યોની, સોગઠા આપણે બધા. પણ ઓલા ચોકડીના ચાર બાર ખાલી રાખે એ શું છે? ચોકડી આપણે રમ્યા છે એને ખબર છે, ફૂલ ઉપર સોગઠું બેસે એને કોઈ મારી ન શકે.
અને ફૂલવાળું બધાને મારે. અમુક સમાજના સ્થાનો એવા છે કે એવા સ્થાન ઉપર લોકો બેસી જાય છે ને એ બીજાને માર્યા જ કરે, કોઈનો માર ન ખાય. અમુક સત્તાના સ્થાન, અહંકારના સ્થાન, એવા જે જે કોઈ પછી અનેક પ્રકારનો અહંકાર, પદના સ્થાન, પ્રતિષ્ઠાના, આ બધા ફૂલના સોગઠા છે. એટલે રામ ભક્ત લખે છે, ચોકડી બતાવતું એ વૈભવનું સ્થાન છે, ચોકડી બતાવતું વૈભવનું સ્થાન, અને ગરીબોના દુઃખ કેરું એને ન ભાન છે, ગરીબોના એ તો ભોગટમાં બેઠો ફૂલાય છે, એ તો ભોગટમાં બેઠો ફૂલાય છે, એવો સોગઠાબાજી સમજાવે સા, મને એવો સોગઠાબાજી સમજાવે. તો ફૂલના સોગઠા એ વૈભવનું, અહંકારનું સ્થાન છે, પદ પ્રતિષ્ઠા અને પૈસાનું સ્થાન. એના ઉપર બેસે એ બીજાને કોઈનું ધ્યાન જ ન રાખે, એ ગરીબોનું ધ્યાન ન રાખે, બીજાને તોડ ઘરે કઢાવી નાખે. કારણ કે કોઈને તો કોઈ કોઈ એને મારી ન શકે. એક દાણો બે દાણા પડે, પગડે બીજાને મારી નાખે, ફૂલવાળાને કોઈ મારી ન શકે. ફૂલાઈને બેઠા છે. આ રામ ભગત પાસેથી સાંભળ્યા પછી સૌથી પહેલા આના ઉપર મેં બે કલાક પ્રવચન સનાતન આશ્રમ બાઢડામાં કરેલું, દયાનંદ બાપુની હાજરીમાં. એ વખતે ઇસ્માઇલ વાલેરાન, તખતદાન ગઢવીન આ બધા બેઠેલા. ત્યારે મને કીધું બાપુ બોલો. ત્યારે મેં કીધું બાપુ આ બોલો, તમે પંજાબી સાધુ છો, તમને સોગઠા, બાકી હું કાઠિયાવાડમાં જ મારો ભેખ આખો સફળ કર્યો. ત્યારે મને બરાબર યાદ છે કે રામ ભગત પાસેથી સાંભળ્યા પછી પહેલી વાર પ્રસ્તુતિ મેં ત્યાં કરેલી, આ મને યાદ આવે એવું છે. તો એ ફૂલના સોગઠા બહુ ફૂલાય છે, ફૂલવાળા બહુ ફૂલાય છે, બીજાને આંટી જાય, ફૂલના કોઈ મારી ન શકે. પચીસનો દાણા આવે પગડું ઉપાડી જાય, દસની કોડીઓ પડે પગડું ઉપાડી જાય, આવી રીતે. પણ બીજાના બહુ સોગઠા માર્યા હોય અને બીજા ફૂલ ક્યાંય છોડ્યા જ ન હોય અહંકારમાં, પછી એક ઘટના ઘટે છે કે જે સોગઠું પાકી ગયું હોય એ ગાંડું કરે, એ બહાર નીકળે. આમ તો યદગત્વાન નિવર્તનતે, ત્યાંથી પાછું આવવાનું નહીં, પણ અવતરેવું અપને ભગત હિત. એ પાકેલું સોગઠું પરિપક્વ ચેતના એ પાછી ત્યાંથી પરમાત્માના ધામમાંથી પાછી આવે, ગાંડું કરે. અને જે રમ્યા છે એ બધાને ગાંડું ફૂલવાળા નહીં મારે.
ગાંડાને કોઈની કોઈની પેલી ન હોય, એ બધાને આટતું જાય. અને રામ ભગત લખે છે, પ્રભુ કે ધામમાંથી સંત પ્રગટ થાય છે, પ્રભુ કે ધામમાંથી સંત પ્રગટ થાય છે, અને દુનિયાની દૃષ્ટિમાં ગાંડું ગણાય. કોઈ ભક્ત, કોઈ અવતાર, કોઈ આચાર્ય, કોઈ સંત, સાધુ ભગવાનના ધામમાંથી પાછો બહાર આવે સંસારમાં જગતના કલ્યાણ માટે, અને દુનિયાની દ્રષ્ટિએ ગાંડું ગણાય. જેટલા જેટલા મહાપુરુષો આવે બધાને આપણે ગાંડા જ ગણ્યા. ધનો ગાંડો, પીપો ગાંડો.